સોશિયલ મીડિયામાં હાલમાં ક્ષત્રિય મહિલા આગેવાન Padminiba વાળાનો બંદૂક સાથેનો વિડીયો જોરદાર viral થઈ રહ્યો છે. થોડા દિવસ પહેલા જ તેમના પુત્રનો બંદૂક સાથેનો વિડીયો viral થયો હતો, ત્યારે હવે માતા પણ બંદૂક સાથે દેખાતા લોકોમાં ટિપ્પણીઓ શરૂ થઈ છે. નમસ્કાર, હું છું જયદેવસિંહ વાઘેલા, આપ જોઈ રહ્યા છો VR live news. મહિલા ક્ષત્રિય આગેવાન Padminiba વાળાના વિડીયો અંગે સોશિયલ મીડિયામાં મિશ્ર પ્રતિક્રિયા જોવા મળી રહી છે. કેટલાક લોકો આ પ્રકારના વિડીયો દ્વારા સમાજમાં ખોટો સંદેશ જતો હોવાની વાત કરી રહ્યા છે, તો કેટલાક લોકો મજાકીયા અંદાજમાં કહી રહ્યા છે કે Padminiba ફેમસ થવા માટે આવી સ્ટાઇલ મારી રહ્યા છે. પરંતુ પ્રશ્ન એ ઉઠે છે કે શું ખરેખર ફક્ત લોકપ્રિય થવા માટે Padminibaએ આ વિડીયો બનાવ્યો છે કે પછી તેના પાછળનો બીજો કઈ હેતુ છે? હાલ તો આ મુદ્દે Padminiba તરફથી કોઈ સત્તાવાર પ્રતિક્રિયા નથી મળી, પરંતુ સોશિયલ મીડિયામાં વિડીયો ઝડપથી viral થઈ રહ્યો છે. તમને જણાવી દઈએ કે ક્ષત્રિય આંદોલનમાં સૌથી આગળ રહેનારા મહિલા અગ્રણી Padminiba વાળાના પુત્રનો થોડા દિવસ અગાઉ જ સીન સપાટા મારતો વિડીયો સામે આવ્યો હતો, જેમાં તેમનો પુત્ર રિવોલ્વર સાથે જાહેરમાં જોવા મળ્યો હતો. ત્યારે હવે Padminiba Vala ખુદ બંદૂક સાથે જોવા મળ્યા હતા. મહિલા શક્તિ માટેની લડાઈમાં અગ્રસર રહેનારા Padminiba Vala અને તેમના પુત્રને બંદૂક સાથે રોલા બતાવવાનો શોખ ચડ્યો છે. જો કે આ વિડીયો ક્યારનો છે અને ક્યાંનો છે એ હજુ સામે આવ્યું નથી. આપ આ વિષય પર શું વિચારો છો, અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.